નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક મલ્ટીબેગર શેર વિશે વાત કરવાના છે, જેણે રોકાણકારોને એક વર્ષમાં 120%નું રિટર્ન આપ્યું છે. જ્યારે 5 વર્ષની વાત કરીએ તો 300%નું ભારે ભરખમ રિટર્ન આપ્યું છે. તો હવે આગળ આ શેરમાં રોકાણકારોએ શું પ્લાનિંગ કરવું જોઈએ એના વિશે આપણે માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, આપણે વાત કરીએ, હાલ શેર બજારમાં ઘણા ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. તો માર્કેટ સેન્સેક્સ અને નિફ્ટીમાં તેના ઓલ ટાઈમ હાઈ પર ટ્રેડ થઈ રહ્યો છે. આ દરમિયાન એવા ઘણા સ્ટોક છે જેને રોકાણકારોને એક વર્ષમાં બમ્પર રિટર્ન આપ્યું છે. આવા સ્ટોકે રોકાણકારોને એક જ વર્ષમાં માલામાલ કરી દીધા છે. તેમાં SBC એક્સપોર્ટનો પણ સ્ટોક સામેલ છે. આ શેરની કિંમત એક વર્ષમાં જ ડબલ થઈ ચૂકી છે. SBC export લિમિટેડના શેર 30 રૂપિયાની નજીક ટ્રેડ થઈ રહ્યો છે, જ્યારે એક વર્ષ પહેલા સ્ટોકની કિંમત 14 રૂપિયાની આસપાસ હતી. એટલે કે કંપની છે SBC export, એક વર્ષમાં જ આ સ્ટોક ડબલ થઈ ચૂકી છે. એક વર્ષની અંદર તેને રોકાણકારોને 120%નું રિટર્ન આપ્યું છે. તેનો NSE પર 52 વીક હાઈ 33 રૂપિયા 85 પૈસા અને 52 વીક લો 13 રૂપિયા 56 પૈસાનું છે. તો 5 વર્ષમાં કંપનીના શેરે 309%નું રિટર્ન આપ્યું છે. 5 વર્ષ પહેલા શેરનો ભાવ 8 રૂપિયાની આસપાસ આપણને જોવા મળતો હતો. પછી વાત કરીએ કે કંપની કરી રહી છે એક્સપેન્શનનું પ્લાનિંગ. ગ્લોબલ બિઝનેસ ફિલ્ડમાં અગ્રણી SBC export લિમિટેડે આગામી 5 વર્ષ માટે વિસ્તરણની યોજના બનાવી છે. માર્કેટ પોતાની હાજરીને વધારે મજબૂત કરવા માટે કંપનીએ રિટેલ ફ્રેન્ચાઇઝિંગ અને એક્સપોર્ટ ક્ષેત્રમાં ટ્રેડ કરવાની જાણકારી આપી છે. આગામી 5 વર્ષમાં કંપનીની સ્ટ્રેટેજી યોજના કે ફ્રેન્ચાઇઝી મોડલના માધ્યમથી ઓનલાઈન વેચાણને પ્રોત્સાહન આપવા અને રિટેલ સ્ટોર સ્થાપિત કરવા, એક્સપોર્ટ વધારવા, નવી સરકારી યોજનાઓને સિક્યોર કરવા પર કેન્દ્રિત છે. પછી વાત કરીએ કંપનીના ફ્રેન્ચાઇઝી મોડલ વિશે, તો ફ્રેન્ચાઇઝી મોડલ હેઠળ કંપની તેના વૈશ્વિક નેટવર્કમાં જોડાવા માટે ઉત્સાહિત સાહસિકોને આમંત્રિત કરશે. તેમાં SBC export આઉટલેટના લોકો પોતે માલિક હશે અને તે સંચાલિત કરી શકશે, જેનાથી નોકરીની તકો પણ વધશે. કંપનીનો ટાર્ગેટ સંભવિત માર્કેટ માટે 50 ફ્રેન્ચાઇઝી સ્ટોર ખોલવાનો છે. પછી રિટેલ સ્ટોર વિશે વાત કરીએ તો કંપનીએ ફ્રેન્ચાઇઝી ઉપરાંત રિટેલ સ્ટોર માટે પણ તૈયારી કરી છે. SBC export limited દુનિયાભરના પ્રમુખ માર્કેટમાં પ્રમુખ રિટેલ સ્ટોરનું એક નેટવર્ક સ્થાપિત કરશે. કંપનીએ ટીયર 2 અને ટીયર 3 શહેરોમાં 30 રિટેલ સ્ટોર ખોલવાનો નિર્ણય કર્યો છે. આ સાથે જ એક્સપોર્ટ માટે આંતરરાષ્ટ્રીય વિતરકો સાથે સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ બનાવવા માટે પણ ધ્યાન કેન્દ્રિત કરવા પર ભાર રહેશે. કંપની એશિયા, આફ્રિકા, દક્ષિણ અમેરિકાના ઉભરતા માર્કેટમાં વિતરણ કરી એક્સપોર્ટ વોલ્યુમમાં 30% સુધી વધારવાનું પણ પ્લાનિંગ કરી રહી છે.